ભાઈ મને બહાર મળ્યા, મને કે ભાઈ તમે શું કરો છો? મેં કીધું હું હાસ્ય કલાકાર છું. મને કે એમ નહીં કરો છો? મેં કીધું હાસ્ય રસ કરું છું, કરુણ રસ કરું છું. તો મને કે છે ને હાસ્ય રસ કરજો. મેં કીધું કા કરુણ રસ નથી સાંભળવો? મને કે એ તો ઘરે હોય ને, કરુણ રસ ઘરે હોય કે કાંઈ તમે હાસ્ય રસ કરજો. એટલે તમને હસાવવા માટે આવ્યા છે, આનંદ કરાવવા માટે આવ્યા છે. અમારા એક સોસાયટીમાં પતિ પત્ની રહે છે ભાઈ, એવા પતિ છે ને, પતિ પત્નીના જીવન બહુ સારા હોય હો. એમાં એ બેન એવા હસમુખા સ્વભાવના, એવા હસમુખા સ્વભાવના, એવા હસમુખા સ્વભાવના, તમે એને સામે મળો ને એટલે દાંત જ કાઢતા હોય, બોલો. અને એનો ઘરવાળો એવું મોગું ચડાવીને આટા મારતો હોય, આપણને એમ થાય ને જૂની કબજિયાત હશે, એડિયું પીધેલો હોય ને એવું મોઢું હોય ને. હા, જરાક દાંત જ ન કાઢે, ગમે એવો સારો પ્રસંગ હોય ને કોઈ દી હસમુખ હોય એનું મોઢું જ ન હોય. અને એના પત્ની એટલા બધા દાંત કાઢે. તો એક દી મેં એને સવાલ કર્યો, મેં કીધું બેન તમારા લગ્ન જીવનના કેટલા વર્ષ થયા? મને કે 15 વર્ષ થયા. મેં કીધું પણ તમારા લગ્ન જીવન હાલે જ કેવી રીતના? આ તમે એટલા હસમુખા સ્વભાવના, આ તમારા હસબન્ડ મેં કીધું કોઈ દી બોલે નહીં, કાંઈ વધારે દાંત ન કાઢે, જોતા પૂરતું બોલે, આ હાલે જ કેમ? અરે મને કે હાઈ ક્લાસ ગોઠવાઈ ગયું. મેં કેવી રીતના? મને કે કોઈ પણ સારો કાર્યક્રમ હોય, હાસ્યનો કાર્યક્રમ હોય, શ્રીમત હોય, લગ્નનો પ્રસંગ હોય, એવા શુભ પ્રસંગે બધી હું જાઉં. પછી ઉઠમણું હોય, બેહણું હોય, ત્યાં એને મોકલો કે. આમ બે ભાગ પાડી લીધેલા, બોલો. એટલે આમ ભાગ પાડી લેવા ભાઈ, એટલે આનંદથી જીવી શકાય ભાઈ, ગમે ત્યાં ભાગ પાડી લેવા. હમણાં એક જણાએ પોપટ પાડ્યો, બોલો. પોપટ પાડ્યો ને તો પોપટને ઘરની અંદર પિંજરામાં રાખ્યો પોપટને. હવે પોપટને પિંજરામાં રાખ્યો ને એમાં પતિ પત્ની બે બાંધ્યા. પતિ પત્ની બે બાંધ્યા ને તો એનો ઘરવાળો કે હું મરી જાઉં, એની ઘરવાળી કે હું મરી જાઉં, ઓલો કે હું મરી જાઉં, ઓલી કે હું મરી જાઉં. હાંજ સુધી એવું હાલ્યું. પછી હાંજે બે કઢી ખીચડી ખાઈને હુઈ ગયા. વળી બે ત્રણ દી થયા ને પાછું બાંધવાનું થયું પતિ પત્ની. વળી ઓલો કે હું મરી જાઉં, એની ઘરવાળી કે હું મરી જાઉં, ઓલો કે હું મરી જાઉં, ઓલી કે હું મરી જાઉં. આવું હાલતું તું ને ત્યાં પોપટ પિંજરામાંથી બોલ્યો, મને બહાર કાઢો, હું મરી ન જાઉં તો પોપટ લાલ નો નહીં. કે તમે કીધું ના મરી જાવ મરી જાવ કરું, મરતા નથી નહીં. કે એક જણો મને કે ટાઈમ નથી જાતો. અરે મેં કીધું ટાઈમ નથી જાતો ને તારા લગ્ન થઈ ગયા? મને કે હા. મેં કીધું લગ્ન થઈ ગયા ને તારા? મને કે હા લગ્ન થઈ ગયા. મેં તો ઘરે જા, ઘરે જઈને તારી ઘરવાળીને ખાલી એટલું જ કે તારો ભાઈ કેવો છે, એટલે જો પછી ટાઈમ ફટાફટ જાય છે કે નહીં. ઉમરા કાઢે ટાઈમ જાય. હા, પછી ખબર ન પડે કે એવી રીતના ટાઈમ જાય. હમણાં એક પતિ પત્ની એટલા બધા બાંધતા હતા, એટલા બધા બાંધતા હતા, એટલા બધા બાંધતા હતા. હું ત્યાં ગયો, મેં તો હું ધબધબાટી બોલાવો છો? મને કે ભાઈ તમે તમારું કામ કરો ને. પણ મેં કીધું આ શું છે સવારના પોરમાં ધબધબાટી બોલાવો છો? મેં કીધું આ બધાય મેં સારું લાગે. મને કે ભાઈ તમે તમારું કામ કરો ને. પણ મેં કીધું તમે શું કરો છો, આ બાંધો છો, સારું લાગે? મને કે ભાઈ અમે ટાઈમ પાસ કરીએ, કંઈક બીજો ધંધો હોવો જોઈએ ને, કે મજા આવે કે આમાં ટાઈમ પાસ થઈ જાય.
Low battery, please charge.
શું મેં કીધું, એક કામ કર, તારે ઓફિસથી સાંજે 4 વાગે ફોન કરવાનો ઘરે અને ઘરવાળીને કહેવાનું કે તું તૈયાર રહેજે, હું 7 વાગે આવું છું, આપણે બહાર જમવાનું છે, પછી પિક્ચર જોવાનું છે, તું તૈયાર રહેજે. એટલું કહીને તારે ફોન બંધ કરી દેવાનો. પછી 9 વાગે ઘરે જવાનું અને 9 વાગે ઘરે જઈને દરવાજો ખખડાવવાનો. ઘરવાળી દરવાજો ખોલે એટલે તારે ખાલી એટલું જ કહેવાનું કે શું જમવાનું બનાવ્યું છે. પછી જે ખુલે ને એને ત્રીજું નેત્ર કહેવાય. એવી ધબધબાટી બોલે. હા, ક્યાંય નો રે મેં તું પછી ભાઈ. હમણાં હું ને મારી ઘરવાળી એમ બે છે ને હોટલમાં જમવા ગયા ને, હોટલની અંદર તો ઓલો મેનુ મૂકી ગયો, તો હું મેનુમાં બેઠો બેઠો જોતો હતો, તો ઓલો વેટર છે ને ઊભો ઊભો આમ કોણીએ ખંજોળે. તો મારી ઘરવાળી એની સામું જોઈને કે ભાઈ ખરજવું છે, ખરજવું? ઓલો કે એમાં લખ્યું છે થશે. હવે કીધું એ આમ નહીં, આમ ખંજોળ છે એટલે પૂછે ખરજવું છે. મારી ઘરવાળી હમણાં ગેલેરીમાં ઊભી હતી ને,
Low battery, please charge.
તો સામેવાળા બેન કે તમે શેનું શાક બનાવ્યું? તો મારી ઘરવાળી કે અમે તો ગુવારનું શાક બનાવ્યું. તમે શેનું શાક બનાવ્યું? એ કે અમે કેચું શાક બનાવ્યું. કેચું શાક એ કેવું હોય? કે હું આ સાંભળી ગયો, મેં કીધું કેચું શાક આપણે કોઈ દી ખાધું નથી, થોડુંક મોકલજો ને. તો અમારે ઓલો વાટકા વ્યવહાર હોય ને, તો થોડુંક કેચું શાક ત્યાંથી આવ્યું. તો હું તો ખાવા બેઠો ને, તો મેં જોયું તો એમાં બે દૂધીના બટકાન, બે રીંગણાના બટકાન, એક બટેટાનું બટકું ને આવું બધું અંદર હતું. મેં કીધું આને થોડું કેચું કહેવાય, તો ઊંધિયું શાક છે. તો મેં એને કીધું, મેં દે બેન, આ તમે કયો કેચું શાક, આ તો કેચા જેવું કઈ લાગતું નથી. આમાં તો દૂધી છે ને, રીંગણા છે ને, કારેલાના બટકા છે ને, બટેટાના ફોડવા છે ને, આને થોડું કેચું શાક કહેવાય. મને કે એ જ તમારી ભૂલ. મેં કીધું મારી ક્યાં ભૂલ? મને કે ભૂલ જ ને. મેં કીધું કેવી રીતના? મને કે અમારે માર્કેટમાં છે ને બૂટ ચપ્પલની દુકાન છે અને એની સામે જ કે શાક માર્કેટ ભરાય. અમે કે બેઠા હોય, ઓલા શાક માર્કેટ વાળા કે હડેલા બટેટા, હડેલા રીંગણા, હડેલી દૂધીના ઘા કરે ને અમે બેઠા બેઠા કેચ કરી લઈએ કે મોંઘવારીમાં થોડું થોડું સારું.
Low battery, please charge.
આમ કેચા શાક ખાઈ લે, બોલો. ગમે ત્યાંથી માણસ આનંદ કરી લે, બોલો. હમણાં એક જણો અમારે સુરતમાં ભાડે રહ્યો, સુરતમાં ભાડે રે, ટેટી લઈ આવ્યો, બોલો. ટેટી, આકર ટેટી, ટેટી લઈ આવીને ઘરે આમ કે આમ ટેટી કાઢીને તો અંદરથી ક્યાંક નીકળ્યું, અવાજ કર્યો, હા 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 હા, માંગી લે, માંગી લે. ઓલો કે તમે કોણ છો? એ હું જે હોય તું માંગી લે. એ કે એક કામ કરો, હું ભાડે રહું છું ને, મને ઘરનો ફ્લેટ આપી દો. એ કે તો ઓલા એક ઝાપટ મારી કે હું ટેટીમાં રહું છું અને તારે ઘરનો કરવો છે. એક હમણાં વચ્ચે છે ને લાલ શર્ટની ફેશન નીકળી તો મનોજભાઈ, લાલ શર્ટની ફેશન, બધા લાલ શર્ટ. હું બે શર્ટ લઈ આવ્યો. કેટલા? મેં કીધું આપણે ફેશનમાં થોડુંક રહેવું જોઈએ ને. હું બે શર્ટ લઈ આવ્યો લાલ, અને લાલ શર્ટ પહેરીને આમ રવિવારે આટો બાટો મારવા ગયા અને પછી લાલ શર્ટ મેં કાઢી નાખ્યો અને પછી બીજે દિવસે હું પ્રોગ્રામમાં વયો ગયો. પ્રોગ્રામમાંથી આવ્યો ને તો મારી ઘરવાળી બેઠી બેઠી રોતી હતી. તો મેં કીધું રોશો હું કામ? અરે મને કે મારથી એક ભૂલ થઈ ગઈ. પણ મેં કીધું ભૂલ તો થાય માણાથી, એમાં રોશો હું કામ, મને કહેતો ખરી.
Low battery, please charge.
એક શર્ટ રવિવારે પહેર્યો તો મેં હા. મને કે મેં ધોયો. મેં કીધું ધોવાનો જ હોય. મને કે ધોયા પછી મેં ઇસ્ત્રી કરી. મેં તો ઇસ્ત્રી કરવાની હોય. મને કે
Power off.